મણિપુરના ઇમ્ફાલ જિલ્લાના પશ્ચિમ ભાગમાં આતંકવાદીઓએ ડ્રોન હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે. આતંકવાદીઓએ સેજમ ચિરાગ ગામમાં પહાડની ટોચ પરથી અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં પણ સુરક્ષા દળોએ જવાબી કાર્યવાહી કરી હતી. ડ્રોન હુમલામાં 23 વર્ષની એક મહિલા ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે, તો હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવી છે. તેમની હાલત સ્થિર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર 2 દિવસમાં આ બીજો ડ્રોન હુમલો, તો આ પહેલા રવિવારે ડ્રોન હુમલા અંગે ફાયરિંગમાં એક મહિલા સહિત બે લોકોના મોત થયા હતા. મહિલાની 13 વર્ષની પુત્રી અને એક પોલીસ અધિકારી સહિત નવ લોકો પણ ઘાયલ થયા હોવાનું સામે આવ્યું. ઇમ્ફાલથી 18 કિલોમીટર દૂર કોટ્રુક ગામમાં મિતેઈ સમુદાયના લોકો રહે છે. ગોળીબાર થયો હતો, જે બાદ લોકો પોતાનો જીવ બચાવવા ત્યાંથી ભાગ્યા હતા. આતંકવાદીઓએ ખાલી પડેલા મકાનો લૂંટી લીધા તેમજ ત્યાં પાર્ક કરેલા પાંચ ઘરો અને વાહનોને આગ ચાંપી દીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.